નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજની ગીતા માર્કેટ રોશનીથી ઝળહળી ઉઠી. વર્ષો જૂની રોડ લાઇટની માંગણી સંતોષાઈ. ધારાસભ્ય કેશુભાઈ પટેલે લોકાર્પણ કર્યું. ભુજની વ્યાપારી બજાર ગીતા માર્કેટમાં વર્ષોથી રોડ લાઇટ નખાઈ ન હતી. તેથી આ વિસ્તારમાં જથ્થાબંધ વ્યાપાર કરતા વ્યાપારીઓની સલામતી તથા રાત્રિ દરમિયાન તેમની દુકાનના માલ સામાનની સલામતી સંદર્ભે ચિંતા સેવાતી હતી અને ચોરી ચપાટીના પણ બનાવો બન્યા હતા. આ બજારના કુલદીપ મહેતા તથા વ્યાપારી એસોસિએશનના પ્રમુખ ડાયાભાઈ પાંચાણી, જગદીશ પટેલ, હિતેશ પટેલ, કાંતિ પટેલ વગેરે વ્યાપારીઓની રજૂઆતોને અંતે ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા પાસે રજૂઆત કરતા તે અંગે તાત્કાલિક કાર્યવાહી કરાવી પાલિકા તરફથી રોડ લાઇટના 40 પોઈન્ટ ફિટ કરી આપ્યા. આ પ્રકલ્પના લોકાર્પણ પ્રસંગે કચ્છના પ્રભારી કશ્યપભાઈ શુક્લા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પાલિકાના અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, બાલકૃષ્ણ મોતા તથા પાલિકાના નગરસેવકો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ બાદ ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું કે,
જે રીતે માત્ર ગીતા માર્કેટ નહીં પણ ભુજ જે રીતે ભૂકંપ પછી ડેવલપ થઈ રહ્યું છે, ક્રમશ એ સુવિધાથી સ્વાભાવિક એક નવું જ્યારે વસાહત થાય ત્યારે સુવિધા સભર પૂરતું ના હોય. ક્રમશ પેલું પીવાનું પાણી હોય, રોડોની સુવિધા હોય, સફાઈની સુવિધા હોય, રોડ લાઇટની પણ સુવિધા હોય. એમ ભુજનું ચારે બાજુ જે રીતે ભંડોળની વ્યવસ્થા હોય અને કામની અગત્યતા હોય ત્યાં ક્રમશ ડેવલપના કામ, જે રીતે આજે લાઇટનું કામ થયું, 2 વર્ષ પહેલાં આ રોડનું કામ થયું હતું, હજી પણ જે રોડના કામ છે વેપારીઓ માટેની સુવિધા માટે આવતા દિવસોમાં પૂરતી કડી હું નગરપાલિકાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે રીતે જ્યાં જરૂરિયાત હોય પહેલી કે સુવિધા માટે જ્યારે રાતના અહીં અંધારપટ થતું ત્યારે રોડ લાઇટથી પોતાના ગોડાઉન હોય, પોતાની દુકાનો હોય, સુરક્ષિત રહે એટલા માટે રોડ લાઇટની જે વ્યવસ્થા કરી છે એને ધન્યવાદ આપું છું. આવતા દિવસોમાં ખૂટતું કામ, બાકી રહેતું કામ પણ આ જ પદ્ધતિ આખા ભુજમાં આવું થશે.
પાલિકાના કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજાએ વિગતો આપી.
ખાસ કરીને જ્યારે ગીતા માર્કેટમાંથી કુલદીપભાઈનો ફોન આવ્યો ત્યારે એમને મને વર્ષો જૂની માંગ હતી તે એમને કીધી કે ભાઈ, વર્ષોથી અમારી જે માંગ છે એ તમે પૂરી કરી દો તો અમે તમારા આભારી રહીશું અને બધી વિગત મને આપી. તો એમની રજૂઆત સાંભળી અમે નવનિયુક્ત બોડી આવ્યા ત્યારે પણ અમે વચન આપ્યું હતું કે ભુજ શહેરની તમામ જાતની જે પણ સુવિધા હશે એ અમે જલ્દીથી, જે કાંઈ પણ પ્રોબ્લેમ હશે એ જલ્દીથી જલ્દી દૂર કરીશું. એની અંદર આ ગીતા માર્કેટનો વર્ષો લાઇટનો જૂનો પ્રશ્ન હતો એ અમે સંપૂર્ણ બધે નગરસેવકો અને બધા સભ્યો ભેગા રહીને દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. અને ખાસ કરીને ગીતા માર્કેટની અંદર લાખો રૂપિયાનો સામાન હોય છે, રાતના અંધારું હોય છે, તેથી ગીતા માર્કેટની અંદર ચારે ચાર રોડની અંદર અલગ અલગ પોલ ઊભા કરી અને હરેક શેરીમાં 10-10 લાઇટો આજે લગાડવામાં આવી છે અને તેનું લોકાર્પણ આજે રાખવામાં આવ્યું છે.
આમ પાલિકાના સક્રિય કારોબારી ચેરમેન અંગત રસ લઈ ઝડપી કામગીરી પૂર્ણ કરી આપતા તેમનો અને ઉપસ્થિત સૌ મહાનુભાવોનો આભાર વ્યક્ત કરાયો હતો.
બહુ આજે તો અમને આનંદની લાગણી છે. વર્ષો જૂની અમારી માંગણી હતી આ. અને અમારે માર્કેટ છે, જેમ અત્યારે સામે અમારી વેપારી માર્કેટ છે અને અમારે ગીતા માર્કેટ છે, તો અમારી વર્ષો જૂની એક માંગણી હતી જેથી કરી લાઇટો અમારી પાસે નહોતી અને અવારનવાર અહીંયા વસ્તુ ચોરી પણ પહેલાં બનતી હતી, બનાવ ન બને તે છેલ્લા અમે 5 વર્ષથી અમે રજૂઆત હતી અને આજે જે અમારી જે રાઉન્ડ લાઇટો જે અર્પણ વિધિ છે એને અમારે બહુ ખુશી છે અને અમારા વેપારીઓ એને બહુ અમને આનંદથી અનુભવ્યું છે. આજ અમારી એક માંગણીને સંતોષાણી એ અમારે આનંદ છે બહુ. જે આથી અગાઉ બોડી હતી અમારી પહેલાં નગરપાલિકાની, ત્યારે પણ મારે હું પ્રમુખ છે, છેલ્લા 3 ટર્મ પ્રમુખ છું, ત્યારે પણ માગણી મારી હતી. આ હતી બીજી રોડની માંગણી હતી. રોડનું સમજી લો નીમાબેન હતા ત્યારે અને અમારા અહીંયા કને બાપુ મનુભા અને એ જ્યારે હતા ત્યારે આ રોડ અમારે જે બન્યો છે આ સામે આ શેરી બે શેરી બની ગયો છે રોડ, હવે બે શેરી બાકી છે. એ અમારી જે માંગણી રોડની એ બાકી રહી ગઈ છે. આજે જે બને છે રોડ લાઇટનું કામ થાય છે, અમને બહુ અતિ આનંદ થયો છે વેપારીઓને. અને જેથી કરી આને શું થશે કે અહીંયા કને જે ચોરી થતી હતી અને આને લીધે જે લાઇટ આવશે એટલે ચોરીનો પણ બનાવ ઘટશે. એ અમારી એક લાગણી માગણીને બહુ સંતોષ આનંદ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.